Rajkot વોર્ડ નંબર ચારમાં ગેરકાયદેસર બાંધકામ અંગે congress પ્રમુખ રાજદીપસિંહ જાડેજાનું નિવેદન. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીનો ચહેરો ખુલ્લો પડી રહ્યો છે. વોર્ડ નંબર ચારમાં સરકારી જગ્યા ઉપર દબાણ થાય અને તે અંગે મેયર આ મામલે તાત્કાલિક ડિમોલિશન અંગે આદેશ આપવા જોઈએ. સ્થાનિકનો સીધો આક્ષેપ કરે તે આ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ અને દબાણમાં ભાજપના નેતાઓના નામ આવે છે, એટલે ત્વરિત પગલાં ભરવા જોઈએ. નાના લોકોના ઝૂંપડા તોડી નાખવામાં આવે છે ત્યારે અહીંયા તાત્કાલિક કાર્યવાહી થઈ જાય તે લોકો ઈચ્છે છે.
પછી અ, rajkot વોર્ડ નંબર ચાર ની અંદર એક અઢાર મીટરના રોડને બારોબાર જ અ, ચણીને ત્યાં ગેરકાયદે બાંધકામ કર્યાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે અને આક્ષેપની અંદર અ, ભાજપના નેતાઓના નામ અ, સામે આવી રહ્યા છે, શું કહેશો?
સમગ્ર રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો પ્રજાના પ્રશ્નને ભૂલીને પોતાનો વિકાસ કઈ રીતે થાય અને પોતે કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકે એના માટે વ્યસ્ત છે. ત્યારે rajkot શહેરની અંદર વોર્ડ નંબર ચારમાં પ્રજાએ જ્યારે વિરોધ કર્યો છે અને ટીપી સ્કીમમાં જે રોડ દબાવવાની વાત સામે આવી છે, પ્રજાએ રોષ ઠાલવ્યો છે અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જે સમાચાર મળી રહ્યા છે એ બાબતે મેયરશ્રીએ તાત્કાલિક તે જગ્યા ઉપર જવું જોઈએ. જો રાજકોટના પ્રથમ નાગરિક પોતે હોય અને છે, ભારતીય જનતા પાર્ટીએ એમને મેયર તરીકેની જવાબદારી આપી છે. લોકોએ ભારતીય જનતા પાર્ટીને સારી એવી બહુમતીથી rajkot મહાનગરપાલિકામાં બેસાડ્યા છે. જો એમના જ પદાધિકારીઓના નામ આવતા હોય તો પેલી તકે એમને ત્યાં જઈ અને સ્થળ વિઝિટ કરવી જોઈએ, આવું સ્પષ્ટ અમારું માનવું છે. અને તાત્કાલિક અસરથી જે લોકોની વેદના છે એને વાચા આપી અને ડિમોલેશન કરવું જોઈએ. નાની નાની સોસાયટીઓની અંદર જે ગરીબ માણસો ઝૂંપડા બાંધીને રહે છે એને મોન્સૂન સિઝનની અંદર કમિશનર પણ નોટિસ આપી રહ્યા છે અને બુલડોઝરની વાત કરી રહ્યા છે. ત્યારે જે લોકો ભ્રષ્ટાચાર કરી અને સરકારી જમીનોને પચાવી અને એની અંદર મકાનો અને ઓફિસો બનાવીને વેચી નાખી હોય તો તાત્કાલિકપણે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, જે લોકો આમાં સંડોવાયેલા છે, કોર્પોરેટરો હોય, અને મેયરે તાત્કાલિક રીતે એ રિપોર્ટ કરી અને ડિમોલેશન કરવું જોઈએ.